અમરેલી જિલ્લામાં આવેલા ધારીમાં આંબરડી ગામના ખેડૂતો આંબડી ગામમાં વહેતી શેત્રુંજી નદીના પાણીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આંબડી ગામમાં ખેડૂતોને શેત્રુંજી નદીના સામા કાંઠે આવેલા ખેતરોમાં વાડીએ જવા માટે શેત્રુંજી નદીને પાર કરીને જવું પડે છે. આ શેત્રુંજી નદી ઉપર આવેલા ખોડિયાર ડેમમાંથી જે પાણી છોડવામાં આવે છે તે આંબરડી ગામમાં થઈ આ શેત્રુંજી નદીમાં વહેતું થાય છે. આંબરડી ગામના ખેડૂતો અને ઉપસરપંચ શામજીભાઈ ખાણિયાએ ડેમ ખાતે ટેલિફોન રજૂઆત કરેલ છે કે આ ખોડિયાર ડેમમાંથી દિવસના ઓછું પાણી છોડવામાં આવે અને રાત્રે થોડુંક વધારે પાણી છોડવામાં આવે તો જેથી કરી દિવસના ઓછું પાણી છોડવામાં આવે તો નદીમાં પસાર થઈને સામે ફાટે પોતાના ખેતરે જઈ શકે અને રાત્રે વધારે પાણી છોડે તો રાત્રે અવરજવર ના હોય. જો આવું કરવામાં આવે તો ખેડૂતો તેમની ખેતી સાચવી શકે. અમે પણ જાણીએ છીએ કે આજે ખોડિયાર ડેમ છે જે આપણી એક જીવાદોરી છે, તો ડેમ ખાતેના અધિકારી સાહેબને એક વિનંતી છે કે દિવસના પાણી ઓછું છોડે અને રાત્રે વધારે છોડો તો અમે અમારી ખેતી સાચવી શકીએ, નકર અમારે હજારો વીઘા જમીનમાં નુકસાની ભોગવી પડશે.
ખેડૂતોને તમામને આમાં કાંઠાના જે પાણી છે તે જવું પડે, એટલું ઉતરી નાના વાહનો જતા નથી, ગાડીઓમાં પણ પાણી ઘરી જાય છે. તો તેના માટે એટલી અમારે આંબરડીના ખેડૂતની અપીલ છે. ટ્રેક્ટર પણ આમાં દબાઈ જાય છે, મજૂરો આવતા નથી, તો ખેડૂતોની અત્યારે વાવણી બગડે છે, ખેતી બગડે છે. તો અમે આપ જે આપણે ડેમને લગતા અધિકારીઓ તેમજ કલેક્ટર સાહેબો, મામલતદાર સાહેબ ધારી, કારણ કે આંબરડી શેત્રુંજી નદીની ઉપર ચાલુ રહે છે. અમારે હજારો વીઘા આંબરડી ગામની ખેડૂતોની જમીન શેત્રુંજીના સામા કાંઠે આવેલી છે. તેમજ આ માલધારીઓના માલ જે નાના વાછરું તમામ આમાં હાલી શકે નહીં, વાછરું નાખે તો તણાઈ જાય, મોટા માલ હાલે છે. તો અત્યારે અમારે એક કુદરતી કમોસમી વરસાદના કારણે ખેડૂતોની માંડવી, નિરણ, ડુંગળી તમામ વસ્તુ બગડેલ છે. તો તે પાણી રાત્રિ દરમિયાન વધારે છોડે, દિવસ દરમિયાન થોડુંક ઓછું છોડે, તો તમામ અમારા ખેડૂતોના પ્રશ્ન, ખેડૂતોને ખેતી તાણાહાર થઈ શકે.
સંજય વાળા, Divyang News, ધારી, અમરેલી.